Hello everyone, welcome back to Patel Fashion Jamnagar. હું છું તમારો હોસ્ટ એન્ડ દોસ્ત મિલન સંઘાણી. જય શ્રી કૃષ્ણ. આજે તો પટેલ ફેશનમાં ફક્ત 5XL, 5XL જ છે હો મારી બહેનો. મેરેજ સિઝનનું ફૂલ કલેક્શન, એમ્બ્રોઇડરી, લખનવી વર્કના ટચઅપ સાથે નેક વર્ક રહેવાનું છે, સાથે સાથે બેક વર્ક રહેવાનું છે અને સાથે સાથે 3/4 સ્લીવ અને 3/4 સ્લીવ પણ એટેચ સાથે 3/4 સ્લીવમાં પણ વર્ક મળી રહેવાનું છે અને સાથે સાથે પરફેક્ટ સાઇઝ એટલે અને સાથે સાથે કૂણું મખમલ જેવું હેવી ગજી સિલ્ક કાપડ અને એ પણ મારી બહેનો પ્યોર કોટનના, મલ કોટનના અસ્તર સાથે અને એ પણ મારી બહેનો હેવી દુપટ્ટા સાથે પ્રીમિયમ ક્વોલિટીમાં પ્રીમિયમ બ્રાન્ડ અને ટ્રસ્ટેબલ શોપ એટલે પટેલ ફેશન જામનગર. અને એ પણ લેડીઝ વેરમાં A to Z વસ્તુ એકદમ રિઝનેબલ પ્રાઇસમાં આપી દેવાની છે મારી બહેનો. તો ફટાફટ અમારી શોપ પટેલ ફેશન જામનગરની વિઝિટ કરો અને ખરીદીનો આનંદ માણો અથવા સ્ક્રીનશોટ લઈને આપનો ઓર્ડર બુક કરાવી શકો છો. અને સાથે સાથે જો આપ અમારા આઈડી પર નવા હોય તો અમારા પેજ પટેલ ફેશન જામનગરને ફોલો કરવાનું નહીં ભૂલતા, કારણ કે અમે દરરોજ નવી નવી વેરાયટી, નવી નવી ઓફરો અને નવા નવા સેલ અને નવી નવી અપડેટ સાથે આપની સેવામાં હાજર છીએ. અને મેરેજ સિઝનનું બહુ બધું કલેક્શન, પરફેક્ટ ફર્મો તમે ચેકઆઉટ કરી શકો છો. સાથે સાથે વચ્ચે મિયાની અને સાથે સાથે અહીંથી પણ પ્રોપર પરફેક્ટ સાઇઝ તમે ચેકઆઉટ કરી શકો છો. બહુ બધી વેરાયટી, બહુ બધું કલેક્શન છે. ફક્ત ને ફક્ત હાઇલાઇટેડ વિડીયો છે. જય શ્રી કૃષ્ણ.